હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. જલ્પાના કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતી સ્વાદ સાથે ચોળાનું શાક. આ ચોળાનું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે. તો ચાલો આપણે બનાવીએ ચોળાનું શાક. તો તે માટે મેં અહીં એક વાટકી જેટલા ચોળાના બી લીધા છે. તેને મેં સારી રીતે પહેલાં પાણીથી વોશ કરી લીધા અને પછી તેની અંદર પાણી એડ કરી તેને 5 કલાક સુધી પલાળવા માટે મૂકી દીધા હતા. આ ચોળાના બીને આપણે પલાળીશું તો તેનાથી આપણે બાફતી વખતે સહેલાઈથી બફાઈ જશે. તો તમે જોઈ શકો છો કે ચોળાના બી તેની સાઇઝ કરતાં થોડાક બમણા થઈ ગયા છે. તો હવે આ ચોળાના બીનું પાણી આપણે દૂર કરી દઈશું અને તેને બાફવા માટે તૈયાર કરી લઈશું. તો તેનું પાણી મેં દૂર કરી દીધું છે. અને હવે આપણે એક પ્રેશર કુકર લઈશું અને તેની અંદર આ ચોળાના બીને એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે તેની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને તેની અંદર 2 ગ્લાસ જેટલું પાણી આપણે એડ કરી દઈશું અને કુકરનું ઢાંકણું આપણે બંધ કરી અને તેની 4 સીટી આપણે કરી લઈશું. તો આપણી 4 સીટી થઈ ગઈ છે. તો હવે આપણે તેને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા ચોળાના બી સરસ બફાઈને તૈયાર થઈ ગયા છે અને દાણા એકદમ દાણા છૂટા છે. આ રીતે આપણે તેને પ્રેસ કરીને જોઈ લઈશું કે આપણા ચોળાના બી બફાઈ ગયા છે. તો હવે આપણે તેના વઘાર માટે એક ગ્રેવી બનાવીશું. તો તે માટે મેં અહીં 2 ચમચી જેટલું લસણની ચટણી લીધી છે ખાંડેલી અને તેની અંદર હવે આપણે 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી ગરમ મસાલો અને થોડુંક આપણે મીઠું એડ કરી દઈશું. મીઠુંનું પ્રમાણ અહીં થોડુંક જ એડ કરીશું, કારણ કે આપણે બાફતી વખતે મીઠું એડ કરેલું. અને ત્યાર પછી આપણે તેની અંદર થોડુંક પાણી એડ કરી અને તેની આપણે આ ગ્રેવી સરસ બનાવી લઈશું. તો આ રીતે હવે આપણે તેને મિક્સ કરી લઈશું. તો આપણી આ ગ્રેવી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને આ ગ્રેવીનો આપણે વઘાર કરીશું. તો તે માટે મેં અહીં એક જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે. તેની અંદર આપણે 4 મોટા ચમચા જેટલું તેલ એડ કરી દઈશું. તેલ આપણું ગરમ થાય ત્યાર પછી આપણે તેની અંદર 1 ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. રાઈ સારી રીતે સતળાઈ જાય, ફૂટી જાય ત્યાર પછી આપણે તેની અંદર 5થી 6 લસણની કળીઓને બારીક સમારી અને એડ કરી દઈશું. અને ત્યાર પછી 1 ચમચી જેટલું આપણે તેની અંદર હિંગ એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલી આપણે હળદર પાવડર એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે જે ગ્રેવી બનાવેલી હતી તે આપણે તેની અંદર એડ કરી દઈશું અને તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દઈશું, જેથી કરીને આપણી આ ગ્રેવી બળશે નહીં. તો હવે સારી રીતે આપણે 2 મિનિટ સુધી આ જ રીતે આપણે તેને તેલમાં ચડવા દઈશું, જેથી કરીને આપણા બધા જ મસાલા સારી રીતે ચડીને તૈયાર થઈ જશે. તો હવે આપણા બધા જ મસાલા સારી રીતે ચડીને તૈયાર થઈ ગયા છે. ત્યાર પછી આપણે જે બાફેલા ચોળાના બી હતા તે આપણે તેની અંદર એડ કરી દઈશું અને તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી હવે આપણે તેને 3થી 4 મિનિટ સુધી આપણે તેને ઉકળવા દઈશું. સારી રીતે ઉકળી જાય ત્યાર પછી આપણે ચમચાના મદદથી આપણે તેને આ રીતે ફેરવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું શાક સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો આ ચોળાનું શાક તમે બાજરાના રોટલા, રોટલી કે ભાત સાથે પણ તમે તેને સર્વ કરી શકો છો. તો તમે ચોક્કસ એક વખત આ રીતે ટેસ્ટી અને સ્વાદિષ્ટ ચોળાનું શાક બનાવીને તૈયાર કરજો. હવે આપણે તેની અંદર થોડાક ફ્રેશ લીલા ધાણા ગાર્નિશ કરી દઈશું. તો આપણું ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય
મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જરૂર બતાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો.